પાલનપુર નગરપાલિકા દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ. લોકસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન થાય તે માટે અવનવા કાર્યક્રમો યોજાયા. બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં સો ટકા મતદાન થાય તે માટે અવનવા કાર્યક્રમો કરી લોકોમાં જાગૃતિ લાવવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તે જ રીતે પાલનપુર નગરપાલિકા દ્વારા ગુરુવારે વહેલી સવારે નગરપાલિકા કચેરીથી સમય પહેલાં મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી પાલનપુર નગરપાલિકા કચેરી ખાતેથી નીકળી મતદાન જાગૃતિના બેનરો સાથે શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી નગરપાલિકા ખાતે સમાપ્ત કરવામાં આવી હતી. આ રેલી સમગ્ર આયોજન નગરપાલિકા ચીફ ઓફિસર નવનીત પટેલના માર્ગદર્શન હેઠળ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજયભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા.